હાય ગાઈસ, અમે ગયા હતા જમવા માટે, પણ હવે એમાં એવું છે કે વેજ ને નોનવેજ બે ભેગું છે, એટલે અમારે કોઈ જમવું નથી.
નથી. અમે હવે
અમે 5 રૂપિયાની બિસ્કીટ લઈશું ને 10 રૂપિયાની ચા લઈશું, એમાં દાડો કાઢી નાખ્યું. બાકી હે ને કઈ જમવું નહીં.
એ તો જોયામાં જ એવું લાગ્યું હતું. મેં કીધું હતું ને આકાશભાઈ, અહીંયા બધે મોસ્ટ ઓફલી હોટલમાં બે મિક્સ જ હોય, નોન વેજ ને વેજ, એટલે એ નો મજા આવે ખાવાની. આનો ડોયો ઓલામાં નાખી દે ને ઓલાનો ડોયો ઓલામાં નાખી દે.
અરે મેં કીધું જો ભાઈ, આપણે જઈને એમ કહીશું કે વેજ છે, એટલે હવે એમ જ કહે છે કે હા વેજ છે. એટલે મેં કીધું અવરું કઈ પૂછવા દે. મેં કીધું નોનવેજ મળશે? કે નોનવેજ નહીં મળે, ખાલી ઈંડા જ મળશે કે.
એટલે આવી ગયું એને કે ઈંડામાં તે.
એટલે મેં કીધું આવી ગયું ભાઈ, તો અહીંથી પાછા વળો આપણે.
હવે આગળ જઈને પાછા વડાપાવ ગોતવી.
અવરું બોલવું પડે, જે ખાવું ના હોય એ વસ્તુ બોલવું પડે, ખબર પડે કે આ શક નહીં હોય આગળ.
હા, એટલે ખબર પડી જાય, નકર મિક્સ હોય તોય હારા એમ જ કે હા વેજ છે, એટલે આપણને રસોડામાં જઈને તો કઈ જોવા જવાના નથી. અને અહીંયા બધા આ ડ્રાઈવરો બધે ઝાઝા ભાઈ છે ને, નોનવેજ ની હોટલ બે મિક્સ જ હોય. હવે જઈએ આગળ, ક્યાંક વડાપાવ બડાપાવ મળે તો, બીજું તો કઈક.
બીજું તો કઈ નહીં, પણ આગળ પંજાબી હોટલ છે, ખાવા જવું હોય તો તમે તારે. અહીંયા તો પેલું ચેન્નઈ જેવું થાય પછી. એટલે રાજુ તો કે હા, મેં કીધું ખાધા પછી ખબર પડે કે આ તો સારું અંદર બધું.
મુરઘી ટીંગાથી ભાળી ગયા પછી મેં કીધું હવે કેમ કરવું, ખાધેલું કઈ બારે ન કઢાય. હલવાણા પછી ક્યાં છે હાલીને ગયા કા દૂર છે?
7 સ્ટાર હોટલમાં ગયા.
હા,
5 સ્ટારમાં તો જગત થાય, હું 7 સ્ટારમાં જઈને ખાઈને આવ્યો છું. અને મને પૂછે દાળ ભાત ખાવા માટે પીછે ચેન્નઈ.
બીજે ક્યાંય કઈ મળવું જોઈએ ને.
નોર્થ ઇન્ડિયન કોઈ ટાઈમ નોર્થ ઇન્ડિયન કોઈ વસ્તુ મળે જ નહીં, શું કરવાનું?
હા,
સાઉથમાં જઈને નોર્થ ઇન્ડિયનની વસ્તુ માંગતા નહીં મળે ત્યાં, આખું સાઉથ પડી જાય.
હવે અહીંયા જોઈ છે આગળ શું આવે, હમણાં આગળ ખબર પડે.
અત્યારે જો બે હો બોલો, એ ગોર બનાવો, ગોર ખાવા જવાનું હો ભાઈ.
દેશી ગોળ, હાલો ગોળ ખાઈ એવી કાંઈ નહીં તો જાવું છે હો ને.
ના, આટો તો મારવાનો અત્યારે ભાઈ. હા, ત્યાં જવાનું. જો ગરમ ગોળ હોય તો ખાવાનું હોય.
અહીંયા તો કાંઈ ન મળ્યું, બીજું મેંદુ વડા મળ્યા અને મિસળ પાવ છે, બીજું તો અત્યારે કાંઈ છે નહીં લાવ્યું નાસ્તોમાં,
મેંદુ વડા ખાઓ, મેંદુ વડા.
બીજું તો કાંઈ મળે એમ છે નહીં અત્યારે.
દહીં વડા મળતા નહીં ભાઈ, એ ખાઈ લઈએ.
ઓર્ડર આપ્યો છે, હવે જોઈ છે કેવું લાગે, નકર તો અહીંયા આગળ ગોળ બને છે, સાદો ગોળ ખાઈ આવી બનાવેલો. ભાઈ 1 કિલો ગોળ લઈ લઈ, 300-300 ગ્રામ ખાઈ જાય એટલે હમણાં
મારે નથી ખાવો ભાઈ, તું ખાજે તારે ખાવો હોય.
આમે ગળી સાતો બહુ પીવે છે તું
એ શા છે આ ગોળ?
ભાઈ, એકદમ મસ્ત ગોળ હોય, તાજો બનેલો હોય ને, બહુ મસ્ત લાગે.
અડધો આમ લગાડી દેવાનો ભાઈ.
હલો ભાઈ, હવે ઓર્ડર આપી દીધો છે, બનાવે છે, હવે જોઈએ આગળ પછી ખબર પડે. બીજું કાંઈ મળતું નથી વેજમાં એટલામાં. હાલો વિડીયોમાં બનાવ્યા રહેજો આગળ.
ભજીયા પાવ અંગાત ખાવાના.
ક્યાં?
ભજીયા આપણે તે દિન ખાધા હતા ખબર?
હા હા, પાવમાં.
ભજીયા કેવી રીતે ખાધા હતા? પાવ હારે ખાવા.
પાવ હારે.
એમને લુખા ભજીયા ખાવાના તો ખાવાના, ચટણી જોડે આપે અને હારે પાવે આપે.
હારે પાવે આપે. હા, અહીંયા એ રીતનું જ આવે બધી જગ્યાએ.
પણ આપણે ગુજરાતની અંદર સોના જે 20ના 30, 100ના 30 ગ્રામ થઈ જાય ને અત્યારે.
હા,
આપણે ગુજરાતમાં બધા 30ના 100 ગ્રામ ચટણી ભજીયા અહીંયા બધાના 100 ગ્રામ છે અને પાવ એક્સ્ટ્રા આવે.
ભજીયા હારે પાવે આવે.
એમાં એવું ના કહેવાય પાવ, એમને એમ ના કહેવાય પાવ આપો. પાવ માંગીએ તો એ શું આધા પાવ, એને એમ કે પાવ કે એના અડધો કિલો આપણે કહીએ એને એ પાવ કે
પાવ. હા, ઈ પાવ હમ.
એ પાવ સમજે એટલે અડધો કિલો ટોક દે લ્યો એની મારા ખાવ કે તમે
બધું ગજબ છે અહીંયા.
Waiting ભૂખ બહુ લાગી છે, વેટિંગ કરીએ છીએ.
Waiting waiting. Myra Pan and shop
150 metre Yeole, Yeole મતલબ આગે.
આગે એવલે. એટલે આકાશભાઈ બોલશે. આકાશભાઈ આવી ગયો નાસ્તોનો?
હું બોલી પણ રેવા. હા ભાઈ, જો નાસ્તો આવી ગયો છે. હવે હજી એક ડીશ બાકી છે, આવે એટલે પછી ચાલુ કરીએ, ખટકો રાખીએ. હા ભાઈ, અમારા કારીગર છે મસ્ત,
એક નંબર ખાવાનું બનાવ્યું છે.
હા એક નંબર ખાવાનું છે. હવે ખાવું તો પડશે, હવે હાથ લગીને ખાધું નહીં બહારનું, પણ હવે ખાવું પડશે એમ લાગે. લાય ભાઈ કંઈક ચમચ બમચ લાય કાપવા માટે આને કઈ
એમને એમ કાપી કાપીને ખાવા મળો.
તો લાયેગા ના.
ચલો ગાઈઝ, તો હવે ચાલુ કરીએ અમે નાસ્તો, પછી મળવી નેક્સ્ટ વ્લોગમાં આગળ. હેલો ફ્રેન્ડ, તો નાસ્તો કરી લીધો છે. હવે અહીંયા જઈને સેવ ઉસળ ખાઈ લીધા છે. હવે થોડુંક તીખું લાગી ગયું હતું તો આ લઈ લીધો છે રોલ. રોલ બોલ ખાઈ અને નીકળીએ. આ બે સિગરેટ પીવે છે અને હું ખાઉં છું રોલ. લઈ લીધા, દઈ દીધા સિગરેટ. અરે એમને એ બેનો ધંધો છે સિગરેટ પીવાનો. એ બે પીવે છે સિગરેટ ને હું ખાઉં છું રોલ.
સિગરેટ પીતો નતો પણ પીવાનું ચાલુ કરી છે એમ કે.
કોણે બ્રેકઅપ થઈ ગયું? હાચી કા આકાશભાઈ નું બ્રેકઅપ થઈ ગયું આજ, એટલે એને સિગરેટ પીવાનું ચાલુ કર્યું છે ને અમે એ ખુશીમાં રોલ ખાઈ છીએ.
એક બ્રેકઅપ થઈ ગયું એની ખુશી તો તમને મોઢું મીઠું કરાવવા ગુલાબ જામુ મંગાયા હતા, પણ એની માના પહોંચી જાય છે કે વસ્ત્રાલ જેબીએમ ડેપો.
ત્યાં લોકોએ મોઢું મીઠું કર્યું હવે, આપણે નહીં, કારણ કે
બ્રેકઅપનું અમને
એડ્રેસ ચેન્જ કરવાનું ભૂલી ગયો એના માટે.
બ્રેકઅપનું આકાશભાઈ અમને ગુલાબ જાંબુન ખવડાવતા હતા તો વસ્ત્રાલ મોકલી દીધા એને, એડ્રેસ ચેન્જ ન થયું એટલે અહીંયા બીજાને ખવડાવ્યા ને અમને એમે ખાધા મેંદુ વડા અને સેવ ઉત્તળ અને રોલ.
મેંદુ વડા ખાધા.
હવે જાય છે ગાડીમાં હુવા, ગાડી ક્યારે ભરાય એનું કઈ નક્કી નહીં હવે.
એ હા ભરજી, બ્રેકઅપ થયું નહીં, બ્રેકઅપ થયું નહીં, ચાલુ જ નતું તોય બ્રેકઅપ થાય.
એક વન સાઈડ લવ હતો એમને, વન સાઈડ લવ હતો અને એમાં હાવ પૂરું થઈ ગયું.
વન સાઈડ લવ હતો, તૂટી ગયો, વન સાઈડ લવ કરતા.
એનું જાનું બીજે પરણી ગઈ.
અરે ગાનું પડી જઈ, મને તો ખબર ના પડી ક્યાં પડી.
એટલે હવે જો એ કૂતરા જોવાના છે બેઠા બેઠા.
હવે અમે જઈએ છીએ, અમારી ગાડી છે, કૂતરા બધા મારે સામું જોવો છે મહારાષ્ટ્રના, ત્રણ ગુજરાતી કૂતરા આવી ગયા લાગે.
આવી ગઈ છે અમારી ગાડી હવે. GJ 2334.
GJ 34 આ નવું નામ આપ્યું. GJ 01 MT. MT
MT
MT ખોટું રાખ્યું.
તો એમસી લગાવું તું.
MC MC
MC. હાલો હવે હુઈ જવું છે, ગાડી ભરાઈ હોય તો ભરાઈ, નકર કાંઈ નહીં. હવે આ પેટ ફૂલ થઈ ગયું છે એટલે હવે ઊંઘ આવે સારી. હાલો જય માતાજી. હવે મળવી થોડાક આગળ જઈને બ્લોગમાં.
bye.
By. ગઈ અમે આવી ગયા છીએ હોટલે રાતે.
ટાઢ બહુ પડે છે અને માણ માણ તો પ્યોર વેજનું સેટિંગ કર્યું છે બરાબર.
કેવી ઠાડ પડે છે? માંડ માંડ પ્યોર વેજનું સેટિંગ કર્યું છે, બાકી ક્યાંય પ્યોર વેજની હોટલ નથી મળતી. અત્યારે અહીંયા આવ્યા છીએ હવે.
અને અમે અજયભાઈ અમારા શું કે બ્રાહ્મણ છે એટલે કઈ ખાતા નહીં, પ્યોર વેજ છે, ઈંડું ના ખાય.
હા, પ્યોર
અરે ઈંડું જવા તો કેક નહીં ખાતા.
ઈંડા, હા, ઈંડાવાળી હોટલે એ નથી ઊભા રહેતા, એટલે અમે અટવાણા હતા કે હવે ખાવું શું. એટલે અમે તો વિચાર કર્યો તો અહીંયા મોનેકો પડ્યા હતા, તો મારો વિચાર હતો મોનેકો ખાવાનો.
રેડ બુલ
મેં કીધું મોનેકો લઈને ખાઈ લઈશું, પણ અહીંયા આવ્યા તો ખબર પડી કે નહીં.
હાલમાં અમે મંગાવી લીધું દાળ ફ્રાય,
જીરા રાઈસ.
સોરી સોરી, 8 9 9 રોટી. એટલે ભૂંગળા આવી જાય છે.
હા.
અને ભૂખ લાગી છે જાજી, હવે ખાવાની તૈયારી કરી છે.
દાલ ફ્રાય, જીરા રાઈસ અને દાલ તડકા. બસ ભાત ખાઈને હમણાં હુઈ જવાનું છે, એટલે જ ભાત ખાવા છે. ઊંઘ આવી જાય હવાર લગડ, ગાડી હવાર લગડ ભરાવાની છે નહીં કઈ. આ હોટલ છે અને અમે ત્રણે બેઠા છીએ અત્યારે પેટનો ખાડો પૂરવા. તો સારું છે અહીંયા. બાપા સીતારામ લાગે.
બાપા સીતારામ નથી, પણ મને પૂછ ને. ના ના, ભગવાન નથી લાગતા. આવી જાય ખાવા.
ને આવી ગયું છે અમારું નાસ્તો જેવું. કરી દઈએ ખાવાનું ચાલુ. રાઈસ ખાઈને હમણાં સુઈ જવાનું છે. ઊંઘ સારી આવે રાઈસ ખાઈ એટલે. અમારા આકાશભાઈ લેવાનું ચાલુ કરી દીધું છે. કરો ચાલુ. હાલો.